સાબરકાંઠામાં બીઝેડ મામલે સૌથી મોટો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. વિગત અનુસાર બીઝેડ ગ્રુપના કેટલાક એજન્ટો હજુ પણ સક્રિય જોવા મળી રહ્યા છે અને તેઓ વોટ્સએપ ગ્રુપમાં મેસેજ પણ કરી રહ્યા છે અને રોકાણકારોને દિલાસો આપી રહ્યા છે. મેસેજમાં મીડિયા આગળ ન આવવાનું સૂચન પણ કરવામાં આવ્યું છે. એક હે તો સેફ હેના સૂત્ર સાથે મેસેજ કરવામાં આવી રહ્યા છે. મેસેજમાં ગર્ભિત ચીમકી પણ આપવામાં આવી છે, જે અંતર્ગત સરકાર બધું જપ્ત કરશે તે જણાવવામાં આવ્યું છે. વધુ વિગતો આ મુદ્દે અમારા સંવાદદાતા રાકેશ આપી રહ્યા છે લાઈવમાં. રાકેશ, બીઝેડનું જે કૌભાંડ છે તે હજુ પણ સક્રિય હોય તેવું લાગી રહ્યું છે, તેમાં તપાસ પણ ઊંડાણપૂર્વક થઈ રહી છે અને અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે વોટ્સએપ ગ્રુપમાં હજુ પણ મેસેજો અને કોલ ચાલુ છે અને એક હે તો સેફ હેના નારા તેની અંદર પણ ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. શું કહેશો તમે?
જે લખમાં ચોક્કસ જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લાના અંદર સાબરકાંઠાની જો વાત કરવામાં આવે તો બીઝેડ ગ્રુપ દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું છે, કૌભાંડના અંદર અત્યાર સુધીના અંદર માત્ર એક જ ફરિયાદ દાખલ થઈ છે અને સોશિયલ મીડિયાના અંદર જે રીતે પોસ્ટ વાયરલ થઈ રહી છે એનાથી સીધું ફલિત થઈ રહ્યું છે કે એના મળે તે હજુ પણ સક્રિય છે અને ક્યાંક ને ક્યાંક લોકો ફરિયાદ કરવા ના જાય એના માટે ગેરમાર્ગે દોરી રહ્યા છે. એ લોકો કહી રહ્યા છે કે જો તમે ફરિયાદ કરવા જશો તો તમારા સરકારના અંદર તમારી બધી પોલ પકડે, તમારા પૈસા સાચા છે ખોટા છે એની પર ખબર પડી જશે અને બધું જપ્ત થઈ જશે, તમારા પૈસા મળવાની શક્યતા છે એ પણ નહીં મળે એવું લોકોને ગુમરાહ કરી રહ્યા છે. જી.
રાકેશ, અનેક લોકો તેની અંદર ફસાયેલા છે, તેમના કરોડો રૂપિયા, લાખો રૂપિયા અંદર અટવાયેલા છે, છતાં પણ તે લોકો પોલીસ સમક્ષ મોઢું ખોલવા માટે તૈયાર નથી. એના પાછળના કયા કારણો હોઈ શકે તમારા મતે?
જે અમે ચોક્કસ જણાવી દઉં લગભગ આના અંદર એવું છે કે ચેનલ પદ્ધતિથી આ લોકો સિસ્ટમથી 5 લાખના કોઈ એક વ્યક્તિએ 5 લાખ રૂપિયા આપ્યા, એ વ્યક્તિએ નીચે બીજાને બનાવ્યા, ત્રીજા, આખી ચેનલ સિસ્ટમથી આ લોકો પૈસાને ઇન્વેસ્ટ કર્યું છે. એટલે કોઈ પણ વ્યક્તિઓ કે હું કરીશ તો બીજો કરશે, એટલે દરેકને એકબીજાને ડર છે કે જો ફરિયાદ કરીશું તો ક્યાંક ક્રાઇમ બ્રાન્ચ આપણે પણ ગુનેગાર બનાવશે. આવા ડરના કારણે કોઈ પણ વ્યક્તિ હજુ ફરિયાદ કરવા માટે સામે આવતા નથી.
જી, અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.